રાહુનો વનવાસ અઢાર વર્ષ પછી ત્રેવીસ નવેમ્બરે સમાપ્ત થશે. સિંહ રાશિ વિશે દસ મોટી આગાહીઓ. અઢાર વર્ષનો સૌથી મોટો ધનલાભ, આર્થિક ક્રાંતિ શરૂ. સિંહ રાશિ માટે રાહુનું વનવાસ સમાપ્ત થવું એટલે આર્થિક પરિસ્થિતિમાં વિશાળ ઉછાળો. પાછલા વર્ષોમાં પૈસા આવ્યા પણ ટક્યા નથી. કોઈ ખર્ચ, નુકસાન કે જવાબદારીઓ વધી રહી હતી. અચાનક પૈસાનો પ્રવાહ, રોકાયેલા પૈસા પાછા મળવા, કોર્ટ કચેરીના પૈસા, પેન્ડિંગ સેટલમેન્ટ ખુલવા, ફેમિલી પાસેથી સહાય, રોકાણોમાં અચાનક મફત. આ પાંચ વર્ષોમાં સિંહ રાશિ જીવનનો સૌથી મોટો ફાઇનાન્શિયલ જમ્પ લઈ શકે છે. નવી નોકરીમાં ઉચ્ચ પગાર, બિઝનેસમાં મોટી ડીલ, જમીન મકાન ખરીદી, કાર, પ્રોપર્ટી કે ગોલ્ડમાં મોટું રોકાણ, લોન વહેલી પેટે પૂર્ણ થઈ જશે. રાહુનું અવરોધ દૂર થતાં સિંહ રાશિનું ફાઇનાન્સિયલ લીકેજ બંધ થશે. જ્યાં પૈસા રહેતા નહોતા, ત્યાં હવે તે સ્વાભાવિક રીતે વધવા લાગે છે. આ સમયગાળા દરમિયાન સિંહ રાશિને મોટી ઘર કરાર, ફાર્મહાઉસ, જમીન કે પ્રોપર્ટીનો મોકો મળી શકે છે. આ ભાગ સિંહ રાશિ માટે સૌથી ખાસ છે. રાહુના વનવાસના અઢાર વર્ષ દરમિયાન સંબંધોમાં ગેરસમજ, બ્રેકઅપ, એકતરફી પ્રેમ, ટોક્સિક લોકો, લગ્ન મામલામાં અવરોધ, ફેમિલીમાંથી સહકારની ઉણપ, આ બધું અનુભવાયું હશે. ત્રેવીસ નવેમ્બરથી આ ક્ષેત્ર સિંહ રાશિના જીવનમાં સૌથી મોટો ફેરફાર લાવશે. બે હજાર પચીસમી સિંહ રાશિના લગ્ન અને સગાઈ બાબતમાં ઝડપ વધશે. સારા સુતમૂળ સંયોગ મળશે, યોગ્ય જીવનસાથી મળશે, ફેમિલી મંજૂરી સહેલાઈથી મળશે. બે હજાર પચીસ મે ઓગસ્ટ ખાસ શુભ. જો કોઈ સંબંધ અપૂર્ણ રહ્યો હોય અથવા ગેરસમજને કારણે દુરાવ થયું હોય, તો તે સંબંધ પાછું જીવનમાં વળગી શકે છે. અંતિમ વર્ષોના ગેરસમજ, મૌન વિવાદ હવે દૂર થશે. સંબંધ મજબૂત બનશે. ગૃહસુખ વધશે, ફેમિલી વિસ્તરણની શક્યતા, સંતાન સુખનો યોગ. રાહુની છાયા દૂર થતાં જેઓ તમારા જીવનને વિચિત્ર રીતે કંટાળાજનક બનાવતા હતા તે લોકો આપોઆપ દૂર થઈ જશે. કરિયર, બિઝનેસ, સત્તા ક્ષેત્રે કૃતિશીલ વિસ્ફોટ. સિંહ રાશિનો સ્વામી સૂર્ય છે. સૂર્ય વત્તા રાહુની બદલાયેલા ગ્રહસ્થિતિ સિંહને અદ્ભુત લીડરશીપ આપે છે. નવી કંપનીમાં મોટો પદ, સરકારી પેટા અધિકારી પદ, મલ્ટીનેશનલ કંપનીમાં સ્થાન, નામ, પ્રતિષ્ઠા, ઓળખ. મોટી ડીલ, નવો ભાગીદાર, નવું પ્રોજેક્ટ, માર્કેટમાં બ્રાન્ડ બિલ્ડિંગ. બે હજાર પચીસથી અઠ્ઠાવીસ બિઝનેસ વિસ્તરણનો સમય. તમારી પર્સનાલિટી એવી રીતે તેજસ્વી થશે કે લીડરશીપ તમારી પાછળ દોડતી આવશે.
પોલિટિક્સમાં પ્રવેશ મહત્વ, સોશિયલ મીડિયા ગ્રોથ, ફોલોઅર્સ વધશે, ઇન્ટરનેટ પર પ્રભાવ વધશે. આરોગ્યમાં અદ્ભુત સુધારો, અઢાર વર્ષનું ભારણ ઓત. સિંહ રાશિ માટે છેલ્લા વર્ષો આરોગ્ય મામલામાં સરળ નહોતા. રાહુની છાયા કારણે માનસિક ચિંતા, અચાનક બીમારીઓ, ઉર્જાનો ઘટાડો, ઊંઘની સમસ્યા, બ્લડ પ્રેશર, માથાનો ભાર, નકારાત્મક વિચારો, ડર, ભય, અસ્વસ્થતા, આ બધું અનુભવવું પડ્યું હશે. ત્રેવીસ નવેમ્બર પછી રાહુનો વનવાસ સમાપ્ત થતાં શરીરમાંથી નકારાત્મક ઊર્જા બહાર જશે. જ્યાં પહેલાની જેમ ચિંતા, તણાવ, અવળચંદી વિચાર આવતા હતા, હવે મન સ્થિર, શાંત અને કેન્દ્રિત બનશે. સૂર્યના તેજમાં વધારો થતા સિંહ રાશિના લોકોમાં અદ્ભુત ઉત્સાહ આવશે. કામ કરવાની શક્તિ વધશે, સવારે ઉઠવા સરળ, સ્ટેમિના વધશે. ખાસ કરીને માથું, આંખ, પીઠ, શ્વાસ, બ્લડ પ્રેશર, ચિંતા, નકારાત્મકતા સંબંધિત સમસ્યાઓ, આમાં રાહત મળશે. આ સમયગાળામાં સિંહ પોતાનું શરીર અને દેખાવ સુધારવામાં સૌથી વધારે ધ્યાન આપશે. રાહુની છાયા સિંહ રાશિ માટે સૌથી વધારે શત્રુ, અવરોધ, વિલંબ લાવતી હતી. તમે જોયું હશે, તમે આગળ વધો અને લોકો વચ્ચે અવરોધ ઊભા કરે. બદનામી, ઈર્ષા, ખોટા આરોપ, નકારાત્મક લોકો. તમે સુખી થાઓ એટલે કોઈની નજર લાગે. પરંતુ ત્રેવીસ નવેમ્બર પછી તમારા શત્રુઓનું નસીબ બંધ થશે. જેઓ તમને પાછા ખેંચતા હતા, તે લોકો તમારા જીવનમાંથી અલગ થઈ જશે. જો કોઈ કેચરું કે વિવાદ ચાલી રહ્યો હોય તો હવે નિર્ણયો તમારા પક્ષમાં આવશે. જૂની ગેરસમજ, દોષારોપણ, ખોટી વાતો હવે લોકોના સામે ખુલ્લી પડી જશે અને તમારો માન સન્માન વધશે. સિંહ રાશિ પર સૂર્ય કૃપા વરસાવતો હોવાથી નકારાત્મક નજર, બુરો ઇફેક્ટ હવે ટકી શકશે નહીં. વિદેશ ભાગ્ય જીવનનો સૌથી મોટો પ્રવાસ યોગ. સિંહ રાશિના લોકો વિદેશ માટે હંમેશા સપનાનો દૃષ્ટિકોણ રાખે છે, પણ છેલ્લા ઘણા વર્ષોમાં આ ક્ષેત્રમાં અવરોધ હતા. ત્રેવીસ નવેમ્બર પછી રાહુની ગતિ વિદેશ યાત્રા, વિદેશમાં નોકરી, વિદેશમાં અભ્યાસ, વિદેશમાં બિઝનેસ, વિદેશમાં સેટલમેન્ટ માટે સૌથી મોટો યોગ બનાવે છે. આ સમયગાળામાં અચાનક મળેલી ટિકિટ અથવા બીજાના સગવડથી યાત્રા થશે. જ્યાં તમે જશો ત્યાં તમારી પ્રતિષ્ઠા વધશે. સિંહ રાશિ વિદેશમાં તેજસ્વી બને છે. It, management, health, media, creative, education જેવા ક્ષેત્રોમાં મોટો મોકો.
વિદેશ સંબંધિત કાર્યથી પૈસા આવશે. કોઈ મિત્ર, સંબંધી, બિઝનેસ અથવા ઓનલાઈન વિદેશી ક્લાયન્ટ દ્વારા. બરાબર, હવે હું ભાગ ચાર શરૂ કરું છું. આ ભાગમાં આગાહી નવ, આગાહી દસ અને અંતિમ સંક્ષેપ ખૂબ ઊંડાણથી આપું છું. આ સાથે લેખનો મોટો ભાગ પૂર્ણ થશે. સિંહ રાશિ માટે ભાગ્યોદય એટલે દૈવી પ્રકાશ મળવો. સૂર્યની ઊર્જા અને રાહુની છાયા દૂર થતા જીવનમાં ભાગ્યનો પ્રકાશ આવી જાય છે. ત્રેવીસ નવેમ્બરથી શરૂ થતા અઢાર વર્ષ, ખાસ કરીને બે હજાર પચીસમી બે હજાર ત્રીસ સુધીના વર્ષો સિંહ રાશિનું જીવન બદલી નાખશે. જે કામમાં તમે પાંચથી દસ વર્ષથી પ્રયત્ન કરતા હતા પણ સફળતા મળતી નહોતી, હવે તે ક્ષેત્રમાં અચાનક ગતિ આવશે. ઘણા નિર્ણયો, પ્રસંગો, મુલાકાતો સમયસર, યોગ્ય સમયે અને યોગ્ય લોકો સાથે થશે. એવું અનુભવાશે કે કોઈ અદૃશ્ય શક્તિ મારું માર્ગદર્શન કરી રહી છે. નોકરી બદલતા જ ઉચ્ચ પદ, સંબંધી ક્ષેત્રે મીઠી સફળતા, ઊંચા પ્રભાવવાળા લોકો સાથે કનેક્શન, સમાજમાં નામ, માન, પ્રતિષ્ઠા. સિંહ રાશિ લોકો માટે સૌથી મોટો દૈવી ગિફ્ટ એ છે કે તેમની વાણી, વિચાર અને નિર્ણય લોકોને પ્રભાવિત કરે છે. તમે કહેશો તે સાંભળવામાં આવશે. તમે વિચારો તે ઘનશ્યોમાં બદલાશે. તમે જે દિશા બતાવો તે લોકો અનુસરશે. આ ચાર વર્ષ દરમિયાન સિંહ રાશિના જન્મકુંડળીનો સૌથી શક્તિશાળી ભાગ્યોદય થશે. ધન સમૃદ્ધિ, સંબંધ, સંવાદ, કામ સફળતા, પ્રતિષ્ઠા, રાજયોગ, જીવન સ્થિરતા. રાહુનો વનવાસ પૂરો થવાથી સિંહ રાશિ માત્ર ભૌતિક રીતે જ નહીં, પણ આત્મિક રીતે પણ ઉમટી ઉભરે છે. સિંહની આત્માશક્તિ વધતી હોવાથી તમે આધ્યાત્મિકતા તરફ સ્વાભાવિક રીતે વળાશો. ધ્યાન, પ્રાર્થના, મંત્ર, યોગ, જપ, તપ, મહાદેવ, સૂર્ય ઉપાસના તમને આંતરિક શક્તિ આપશે. સિંહ રાશિના લોકો પોતાનો ઇનર વોઇસ સારી રીતે સાંભળશે. જિંદગીના મોટા નિર્ણયો સાચી દિશામાં જશે. ગત વર્ષોમાં મનમાં ગૂંચવણ હતી. મારે શું કરવું છે? જીવનનો સાચો રસ્તો કયો? તમે તમારી સાચી લાયકાત ઓળખશો. સાચો માર્ગ પસંદ થશે. મિશન ગોલ સ્પષ્ટ બનશે. જીવનની દિશા તેજસ્વી બનશે. સિંહ રાશિ પર સૂર્યનું દૈવી આભા રક્ષણ હોય છે. રાહુની છાયા દૂર થવાથી આ રક્ષણ અનેક ગણું વધે છે. તમે મુશ્કેલ સમયમાં પણ અનુભવશો કે કોઈ ઊંચી શક્તિ મને બચાવી રહી છે. સિંહ રાશિના જીવનમાં નસીબનો નવો યુગ. ત્રેવીસ નવેમ્બર પછી સિંહ રાશિ માટે શરૂ થતા અઢાર વર્ષ એવા હશે કે ગત અઢાર વર્ષનો ભાર ઉતરી જશે.
નવો તેજસ્વી સમય શરૂ થશે. સૂર્યપ્રકાશ જેવું ભાગ્ય તમારા તરફ વળશે. ધન, કાર્ય, પ્રેમ, લગ્ન, આરોગ્ય બધું જ ગતિ પકડશે. જીવનનો હેતુ સમજાશે, મનની શક્તિ વધશે, લોકો તમારી પાસે ખેંચાઈ આવશે. આ અઢાર વર્ષ સિંહ રાશિને સામાન્ય માણસમાંથી પ્રભાવશાળી, સ્થિર, સમૃદ્ધ અને દિવ્ય બનાવે છે. આ સમયે તમે જે સપના જોયા છે તે હકીકતમાં ફેરવવાનો સમય છે.